વિહાર સેવા ગ્રુપના ઓલ ઇન્ડિયા લેવલના જૈનોના મુંબઈમાં યોજાયેલા જૈનના બારમા સંમેલનમાં ભારતભરના ચાર હજાર યુવાઓ જોડાયા. ગુજરાતની બેસ્ટ વિહાર સેવાની ટ્રોફી કચ્છ જિલ્લાને મળી. સોળ વર્ષથી નાની ઉંમરના માંડવીના બે બાલ વિહાર સેવકનું મુંબઈમાં ગોલ્ડ મેડલ એનાયત કરી સન્માન કરાયું. કચ્છ માંડવી જૈનોના વિહાર સેવા ગ્રુપના ઓલ ઇન્ડિયા લેવલના આજરોજ સાંતાક્રુઝ મુંબઈમાં યોજાયેલા બારમા સંમેલનમાં ભારતભરના ચાર હજાર જૈન યુવાનો જોડાયા હતા. સાંતાક્રુઝ મુંબઈમાં યોજાયેલા મહાસંમેલનની માહિતી આપતા માંડવીના સામાજિક જૈન અગ્રણી અને રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા દિનેશભાઈ મણિલાલ શાહે જણાવ્યું હતું કે આ મહાસંમેલનમાં સોળ વર્ષ સુધી નાની ઉંમરના માંડવીના બે બાલ વિહાર સેવકો ભવ્ય દર્શનભાઈ શાહને જીનય ભૌતિકભાઈ શાહનું ગોલ્ડ મેડલ એનાયત કરી સન્માન કરાયું. વિહાર સેવા ગ્રુપ ઇન્ડિયાના આદ્ય પ્રણેતા એવા આચાર્ય શ્રી મહાબોધિ વિજયજી મહારાજ સાહેબ દ્વારા યોજાયેલા મહાસંમેલનમાં માંડવી કચ્છના ત્રીસ વિહાર સેવકો જોડાયા હતા. માંડવીના વિહાર સેવકો આજરોજ જૈનાચાર્ય યશો વિજય સુરીશ્વરજી મહારાજ સાહેબના દર્શન વંદન કરી માંગલિક શ્રાવણ કરી મુંબઈ જવા પ્રયાણ કર્યું. માંડવીના ત્રીસ વિહાર સેવકોએ વાલકેશ્વર મુંબઈમાં જૈનાચાર્ય પ્રદીપચંદ્ર સુરીશ્વરજી મહારાજ સાહેબ અને તેમના શિષ્ય માંડવીના વતની મહાહંસ વિજયજી મહારાજ સાહેબ, મલય મહારાજ સાહેબ તથા ગોરેગાંવ મુંબઈ બિરાજમાન તપગચ્છ જૈન સંઘના ગચ્છાધિપતિ પરમ પૂજ્ય કલ્પતરુ સુરીશ્વરજી મહારાજ સાહેબના દર્શન વંદન કરી આશીર્વાદ મેળવ્યા. અત્રે ઉલ્લેખનીય છે કે મહાસંમેલનની વ્યવસ્થા જોરદાર કરવામાં આવી. વિહાર સેવા ગ્રુપના સ્થાનિક સેવકો બોરીવલી, દાદર અને મુંબઈ સેન્ટ્રલ ખાતે આગલી રાત્રે દસ વાગ્યાથી આવનારી અલગ અલગ ટ્રેનોમાં પધારેલ વિહાર સેવકોનું સ્વાગત કરવા ઉપસ્થિત રહ્યા. દરેક વિહાર સેવકોને રોકાવા અને સેવા પૂજાની ઉત્તમ વ્યવસ્થા કરવામાં આવી. રોકાણ સ્થળથી સાંતાક્રુઝ વેસ્ટ સંમેલન સ્થળ સુધી પહોંચાડવાની સગવડ કરવામાં આવી. સંમેલન સ્થળની બાજુના ડોમમાં સવારની નવકારસી, બપોરનું ભોજન, બપોરે ચા પાણી અને સાંજના ચૌવિહાર ભક્તિની સુંદર વ્યવસ્થા કરવામાં આવી. રેલવે સ્ટેશનથી સાંતાક્રુઝ સ્ટેશન સુધી મૂકવા માટેની સગવડ, ક્યાંય કોઈ અગવડ નહીં, કોઈ અવ્યવસ્થા નહીં, તેમજ ક્યાંય એક પૈસાનો ખર્ચ નહીં. આ સંમેલનમાં જીતો દ્વારા વિહાર સેવા દરમિયાન મૃત્યુ પામનાર વિહાર સેવકના પરિવારને રૂપિયા બે લાખ આપવાની જાહેરાત કરવામાં આવી. વયા વયા માટે માત્ર પંદર મિનિટમાં કરોડ રૂપિયાનું ફંડ એકત્ર કરવામાં આવ્યું. સૌથી મહત્વની વાત, આ ગ્રુપમાં કોઈ પણ ફિરકાના સાધુ સાધ્વી ભગવંતને વિહાર કરવાની આજ્ઞા આપવામાં આવી. વિહાર સેવા આપનાર દરેક સેવકોનું બહુમાન કરવામાં આવ્યું. વિશિષ્ટ સેવા આપનાર જૈન જૈનેતરનું યોગ્ય બહુમાન કરી તેમની સેવાને બિરદાવવામાં આવી. મુંબઈ જેવા મહાનગરમાં ચાર હજાર વ્યક્તિઓની મહેમાન ગતિ કરી દરેકને સમયસર વિદાય કરવાનું આયોજન ખરેખર ખૂબ જ અનુમોદનીય છે. રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા અબડાસા, કચ્છ.